સ્વાગત છે આજના વ્લોગમાં. આજના વ્લોગમાં કસ્ટમરની હોટ ફેવરિટ, ફૂલ ડિમાન્ડેડ વસ્તુ, જે વસ્તુ એ આપણે ફૂલ ફેમસ કરેલા છે, એ આપણી સેકન્ડ સાડી, જે હેવી હેવી સાડી હોય 700, 800, 1000 રૂપિયાની, એ સાડી સેકન્ડ સાડી માત્ર 350માં, લૂઝ કાપડમાં હેવી ફેન્સી પ્રસંગમાં પહેરાય એવી સાડી 350માં લઈને આવી ગયા છે. રેડ કલર અજરખમાં એકદમ મસ્ત પીસ છે. ના બ્લાઉઝ એ જોરદાર છે. આમાં તો હું હે ને ખાલી આમ ડિઝાઇન બતાવી દઉં ને તે તો કસ્ટમર ફટાફટ બુક કરાવશે. ગ્રીન કલર છે, બહુ મસ્ત પીસ છે. જો પાલવ પણ મસ્તનો છે ગ્રીનમાં, બહુ જોરદાર પીસ છે. ગાળા બોર્ડરમાં જો આવી આવી સાડી ખાલી 350 રૂપિયા. ગેરંટીથી ચેલેન્જ કરીને કહું છું, આવી સરસ સાડી, આવું સરસ કાપડ આ ભાવનું ક્યાંય ના મળે તમને, એટલી હું ગેરંટી આપું છું તમને. અહીંયા તો શું ખાલી કુતિયાણા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, અમદાવાદમાં નહીં, સુરતમાં ના મળે આ સાડી આ ભાવની, એટલી આપણી ગેરંટી. જો કેવી મસ્તની સાડી છે, બધી ખાલી 350 રૂપિયા. હા, 350માં તમને મળે, સેકન્ડ સાડી મળે એની ના નહીં, પણ આવી સરસ સરસ હેવી હેવી સાડી ના મળે. જો કેવી હેવી ડિઝાઇનર સાડી છે, શિફોન વિથ બ્રાસોની સાડી ને નીચે પણ બોર્ડર આપેલી છે, ખાલી 350 રૂપિયામાં. કલર પણ બધા આવશે, લાઇટ કલર આવશે, ડાર્ક કલર આવશે, એક પણ કલર એવો નહીં કે આમાં નથી. તમને જે ગમતા હશે ને એક એમાં તમારે બધા કલરમાં પીસ નીકળી જ જાય, કારણ કે આમાં લાઇટ કલર, ડાર્ક કલર, પછી હેવી ફેન્સી કાપડ આવે, મસકલી આવે, બાપા સીતારામનું કાપડ આવે, વેટલેસ કાપડ આવે, બધા સરસ સરસ કાપડ જ હોય. ડિઝાઇન પણ જો ગાળા બોર્ડરમાં, બ્લાઉઝ પણ એકદમ જોરદાર છે. બીટ કલરમાં બાપા સીતારામનું હેવી મસ્ત પીસ છે અને કપડું બહુ ભારે એટલે બહુ ભારે છે. તમને કાપડ ગમે ગમે ને ગમે એની પૂરી ગેરંટી. હેવી ડિજિટલમાં આવશે, ફેન્સી હેવી ડિજિટલ ફ્લાવર પ્રિન્ટમાં મસ્ત પીસ છે. આવા આવા પીસ તમને 350 રૂપિયામાં કોઈ ના આપે. તો કેવું મસ્તનું હેવી પીસ છે. આ સાડી તમારી ખરીદી કરે ને એ બેનો બીજે દિવસે આવે કમેન્ટ કે સંતોકબેન બહુ સરસ સાડી આવી ને બહુ જ ગમી. જો કે બધાયમાં જ આ સંતોષ જ છે કસ્ટમરને, પણ આ તો શું છે કે એને આમ સાડી જોઈને અચરજ થઈ જાય ખરેખર કે આવી સરસની સાડી આ ભાવમાં આપે છે કે ને ખાલી ઘણા શું પેલા ટ્રાય કરવા 350માં શું હાલો ને ટ્રાય કરીએ. ટ્રાય કરે ને તો આપણા ચહિતા કસ્ટમર આપણે એના હે ને ફેન થઈ જાય કે એ આપણા ફેન થઈ જાય. એવું સરસ ને હે ને આ સાડી આવે છે. જો કેવી મસ્ત મસ્ત ગાળા બોર્ડરમાં ડિઝાઇન બધી આવે છે, લેરિયા ડિઝાઇન, એકદમ મસ્ત પીસ છે. આંબાડાળ, લેરિયા ને બધું ભેગું, બાટિક ને અજરખ ને લગડી પટ્ટો ને 350માં તો ઓલું ના કહે કે આખો જહાજ આપી દઈએ છીએ. હેવી વેટલેસમાં ફ્લાવર પ્રિન્ટમાં બહુ મસ્ત સાડી છે.
ગાળા બોર્ડરમાં પણ સરસ સાડી છે, બહુ જોરદાર પીસ છે. રામા કલર ગાળા બોર્ડરમાં, એમાંય પછી ડોલી ને હાથી ને બધું છે. ડિજિટલ ફ્લાવર પ્રિન્ટમાં બહુ મસ્ત પીસ છે. જો ડિજિટલ ફ્લાવર પ્રિન્ટમાં એકદમ જોરદાર પીસ છે. કેવી મસ્ત ડિસ્ચાર્જ પ્રિન્ટની આ પ્રિન્ટ, આ જ કલર અગાઉ આવેલો તો ઘણા બહેનોને જોતા હતા, પણ બધા એક પાર્સલમાં જાજા પીસ ના નીકળે, એક પાર્સલમાં એકથી બે પીસ જ એક કલરના નીકળે, બાકી બે બીજા પાર્સલમાં ક્યારેક આવે આવવા હોય તો. જો કેવી મસ્ત અને ગ્રીન શેવારિયા કલર ફ્લાવર પ્રિન્ટમાં બહુ મસ્ત પીસ છે, ખાલી 350 રૂપિયા. આ પણ બાપા સીતારામની હેવી વેટલેસ સાડી, બહુ મસ્તની પેરોટ કલરની, ગ્રે કલર અને રામા કલર ગાળા બોર્ડરમાં હેવી સાડી છે. ઓરિજિનલ ગ્રે સિલ્વર કલર ને ફૂલ હેવી કાપડ, કાપડ કલરની ગેરંટી, 50 વર્ષ પહેરો તો કાંઈ ના થાય. અજરખનું બ્લાઉઝ આવશે હેવી પાલવ સાથે, ડબલ કલરમાં ગાળા બોર્ડર વિથ પટોળા, બહુ મસ્ત સાડી છે. બ્લાઉઝ એકદમ સરસનું, જો કેવું સરસનું, ને આ એનું ધરતી પણ મસ્તની ફ્લાવર પ્રિન્ટના મોટા મોટા ગોટા આવશે સરસના. મહેંદી કલર બહુ જોરદાર પીસ છે. રામા કલર બહુ મસ્ત પીસ છે. ડિજિટલમાં આવશે હેવી ડિઝાઇનર પીસ ડિજિટલ. આ સાડીનો ભાવ છે 1500થી 1700 રૂપિયા, શોરૂમવાળા વેચે છે, આપણે 350માં. ઘણા શોરૂમવાળા તેમ કે બેન તમે તો કચરો કરી નાખ્યો છે. હવે કચરો જ કરી નાખીએ ને, ફૂલ ભાવ લઈને હું કસ્ટમરને રોજ નવા નવા કપડાં નથી પહેરવા દેવા? ખાલી ખોટા પૈસા હકના લેવાના હોય, મરજી પડે એ ભાવ તો ના લેવાનો હોય. બહુ મસ્ત પીસ છે. જો ફ્લાવર પ્રિન્ટમાં કેવું જોરદાર હેવી વેટલેસ ડિઝાઇનર પીસ છે. સેલ્ફ પેટર્નમાં આનો સાંધો 350નું વેચે ને એ સાડી આપણે છે ને આખી સાડી તમને ખાલી 350માં આપીએ છીએ. સાંધો 350નું બધા વેચે. સિલ્વર કલર અને બીટ કલર મસ્ત કોમ્બિનેશન બહુ જોરદાર છે. જો કેવી સરસની સાડી, બીટ કલર અને ગાજરી અનિયન જેવી પીસ છે. બ્લેક કલર અને રેડ કલર આ પણ મસ્ત પીસ છે. બ્રાઉન કલર એકદમ મસ્ત પીસ છે, કલર પણ જોરદાર છે, બહુ મસ્ત પીસ છે. કપડું એકદમ સરસનું છે. બાપા સીતારામનું ઓરિજિનલ હેવી વેટલેસ. ઓઢણા બનાવવામાં, સાડી પહેરવામાં બેનો એકવાર પહેરે ને તો 50 વર્ષ બીજું કપડું પહેરવાનું નામ ના લે એવું સરસ કાપડ આવે. જો silver colour, silver golden colour છે ને એનું પાલવ ને જો તો ખરી મોરલા ને તબલા ને બહુ મસ્ત પીસ છે.
પર્પલ કલર અને સરસ જાંબલી કલર. કાપડ કલરની ફૂલ ગેરંટી, આવું કાપડ આ ભાવનું ના મળે એવી સરસ તો ડિઝાઇન, એવું સરસ કાપડ. રેડ કલર અને સરસનો ગોલ્ડન કલર. બાંધણી ડિઝાઇનમાં એકદમ મસ્ત પીસ છે, હેવી પીસ છે, બહુ જોરદાર. જો કેવું સરસનું એનો પાલવ એ બહુ મસ્ત. જો આ એનો પાલવ, એક દાણો બાંધણી, પાલવ એ મસ્ત હરણ વાળો છે. મરૂન કલર અને ગ્રે સિલ્વર ઉપર બહુ જોરદાર પીસ છે. ગાળા બોર્ડરમાં બીટ કલરની મસ્ત પીસ છે, બહુ જોરદાર છે. રામા કલર ગાળા બોર્ડરમાં, ગાળા બોર્ડરનો ઢગલો કરી દીધો. બેનું એમ ના કહે કે ગાળા બોર્ડરની સાડી જોતી હતી, મારા ભાગમાં ના આવી. કલર હોહોના કિસ્મતની વાત છે. બાકી ગાળા બોર્ડર આપણે આજે ઢગલા બંધ સાડી લીધી છે. ફ્લાવર પ્રિન્ટમાં એકદમ જોરદાર પીસ છે, બહુ મસ્ત પીસ છે. વ્હાઈટ કલર ને પિસ્તાનું મસ્ત કોમ્બિનેશન છે, ઓરિજિનલ પીસ છે. ગ્રીન કલર લાઇનિંગ વાળું એકદમ મસ્ત પીસ છે ને કપડું હેવી પાર્ટી વિયર છે. વ્હાઈટ અને ગાજરી કલર બહુ મસ્ત પીસ છે. આ બધાય પીસ બતાવે ને બધાય પીસનો ભાવ સેમ જ છે. તમારે જે સાડી જોતી હોય ને ફટાફટ બુક કરાવજો. અને રોજની આપણી સરસની હવે નવી નવી વેરાયટી, નવી નવી સ્કીમ જોવી હોય તો યુટ્યુબમાં જઈ આપણી Kailash wholemart કુતિયાણા નામની ચેનલમાં જરા ઘુમરો મારી અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સગાવાલા, આડોશી પડોશીને બધાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરાવજો, તો એને એવું સરસ સરસ વેરાયટીનું સસ્તું અને સારું મળી રહે અને લાભ મળી રહે.